Bharuch દૂધધારા ડેરીનું ઇલેક્શન આવ્યું છે અને એની અંદર જાહેરનામા પછી ગઈકાલે 9 તારીખે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હતો અને ફોર્મ ભરાયા હતા 32થી 33, બાકીના બધા ખેંચાઈ ગયા. અત્યારે 22 ઝોનની અંદર ઉમેદવારો છે અને 2 મહિલા અનામતમાં 4 એ છે અને આદિવાસી અનામત જે છે જિલ્લાની એમાં 3 છે. તો ખાસ કરીને આ ઇલેક્શન છે 19 તારીખે એનું વોટિંગ છે અને 20 તારીખે મતદાન છે. તો મારે એના માટે મેં ગઈકાલે પણ ઇન્ટરવ્યૂ ત્યાં આગળ આપ્યું છે, પણ છતાં એક ગણતરીના હિસાબે આ દૂધધારા ડેરીની અંદર જે કંઈક બન્યું છે કે ખાસ કરીને હોટ સીટ જેને કહેવાય CR પાટીલના માનીતા એવા પ્રકાશ દેસાઈ છોટુભાઈ સેવા સાથે બી જેવા સાથે બી ગદ્દારી કરીને ગયેલા માણસ, એણે સાથે સાથે અરુણસિંહની પેનલમાંથી ભર્યું અને એને અપક્ષમાં, કહેવાનો મતલબ ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટ આપ્યો, પણ એ લોકો એને નહીં માન્યો. અને દીપકભાઈને આ આખું આ લોકોનું જે મેન્ડેટ જ્યારથી મળ્યા ત્યારથી આખું સેટિંગ હતું, જે કંઈ સેટિંગ હતું એ ભાજપની જ બંને પેનલ હતી અને બધાનું સેટિંગ એની અંદર હતું. અને પ્રકાશ દેસાઈને કોઈ બી હિસાબે બિનહરીફ કરવો, એની અંદર આખી એમનું સેટિંગ, એ સેટિંગની અંદર શું થયું એ આપણને ખબર નથી, પણ એટલું મને ખબર છે કે દીપકભાઈ મતદારોને પૂછ્યું નહીં, મતદારોને પૂછવું જોઈતું હતું. એમાં 27 મત હતા, એમાં 19 મત એમના માટે ક્લિયર હતા, પણ દીપકભાઈ એની સાથે ગદ્દારી કરી એને પૂછ્યા વગર, અને એમને ખબર નથી શું લાલચ આપી, ધમકી આપી કે બીજું કંઈ આપ્યું. પણ મને થોડીક ખબર પડી છે કે જિલ્લા પંચાયત ત્યાંથી આપવાની લડવા માટેની, અને ભાવેશને પહેલેથી જ આ લોકોએ ગોઠવણ કરેલી પ્રકાશ દેસાઈને એ લોકોએ કે તાલુકાનું એને પદ આપવાનું અને ત્યાર પછી આ ચૂંટણી વખત દબાવવાનું અને ખેંચાવી લેવાનું, આ મને ખબર પડી. ને દૂધધારા ડેરીની અંદર 19 તારીખે એ થવાનું છે અને 2 પેનલો સામે ઊભી છે. અરુણસિંહે બી ગઈકાલે એની પેનલ ખેંચવામાં નથી આવી, એણે પણ બીજેપી સાથે, કહેવાનો મતલબ એ એમના બીજેપીનો વિષય છે એટલે એમની પર બી એક્શન તો લેવાય કે નહીં લેવાય એ એમની પાર્ટીનો વિષય છે. પણ અમે ઘનશ્યામભાઈ સાથે આટલા વર્ષોથી અમે સાથે ડિરેક્ટરમાં રહ્યા, વાઇસ ચેરમેન પણ રહ્યા, જેથી મારા એની સાથે સંબંધ છે. ને એની આગળ પણ ધારીખેડા સુગરની અંદર અમારા ડિરેક્ટરો બધા જતા હતા, એટલે હું એમની સાથે અત્યારે એ છું. અમે અપક્ષ તરીકે, મતલબ થડે તરીકે, આમાં કોઈ પક્ષ નથી આવતો, ભાજપ, કોંગ્રેસ કે બીટીપી, પણ થડે તરીકે અમે એની અંદર ફોર્મ ભર્યા છે ને એની અંદર દીપકભાઈ અમારી સાથે ગદ્દારી. ને રહ્યું પ્રકાશ દેસાઈની વાત, કે એમના સમર્થક કે જે કંઈ બીજા હતા, એમણે બધાને બોલાવી બોલાવીને કે એક પ્રકાશ દેસાઈ ચાણક્ય થઈ ગયો, અહીંનો ટાઈગર કિંગ થઈ ગયો. અલાભાઈ, તમે અહીં કાના ક્યાંથી આવ્યા છે તમે લોકો? તમે ચાણક્ય નથી, તમે ચીટર ચાણક્ય છો, ચીટર ચાણક્ય. ટાઈગરની વાત કરી, ભરૂચ કિંગ. અલા, તમે તો બહારથી આવ્યા ને પેલા વડોદરા બાજુથી આવ્યા છો. વાઘ ક્યાંથી આવે? જંગલમાંથી શહેરમાં જાય, શહેરમાંથી વાઘ થોડો આવે. શહેર કહેવાનો મતલબ અમારા આ બધા ખેતરા ચરી ગયા, અહીં હેડી ખાઈ જવા માંડ્યા અને અમારા જંગલની જે પ્રકૃતિ છે એના ગાંઠો અને એના મૂળિયા ખાઈ જવા માંડ્યા. કહેવાનો મતલબ આદિવાસી સમાજનું બધું આ લોકો ખાવા માંડ્યા. રેતી, કપચી, જીઆઈડીસી, સિલિકા, એના પર આ લોકો ધંધો કરી બેઠા છે. પણ એ હવે થવા નથી દેવાનું અમારે. પણ એટલું કે જે ફોર્મ ખેંચાયું છે, જે કંઈ એમાં સામેલ છે, એ લોકોએ બહુ ખોટું કર્યું છે મતદારો સાથે, એટલે અમે એનો વિરોધ કરીએ છીએ. અને આવનારા સમયની અંદર જે કંઈ બનવાનું છે આગળ. બીજી વસ્તુ સહકારની વાત આવે કે ચાસવડ ડેરી જે હતી, એ ચાસવડ ડેરી એમાં આદિવાસી ડિરેક્ટર હતો. પહેલાં બીજા બધા વહીવટ કરતા હતા, પણ અત્યારે આદિવાસી ડિરેક્ટરો પાસે આવ્યો અને એણે બોર્ડે નક્કી કર્યું કે આ વસ્તુ આપવાની છે ને એ આપણે દૂધ ગ્રાહકોને જ આપ્યું ને એની અંદરથી પછી આ લોકોએ વેચી આપ્યું ને એમાં ભ્રષ્ટાચાર થયો એમ કરીને એને એ કરી દીધું. એટલો મારો એ છે. બીજી વસ્તુ કે મનસુખભાઈ વસાવા જ્યારે પ્રકાશ દેસાઈની વિરુદ્ધમાં ભાજપમાં રહીને સાંસદ તરીકે આટલો વિરોધ કર્યો, બબે લેટર લખ્યા કે આ માણસ એક બી એમાં દૂધ ભરતો નથી પ્રકાશ દેસાઈ. એમણે પછી બીજા લેટરમાં પણ કીધું કે નફ્ફટ માણા, ગુંડા માણા, આ બધા શબ્દો એમણે વાપર્યા. એને બી આ લોકો ઘોરી પી ગયા. એટલે કહેવાનો મતલબ મનસુખભાઈ જે બોલે છે એ આદિવાસીનું અપમાન છે. મનસુખભાઈ આદિવાસી છે, સાંસદ છે અને જ્યારે તાલુકાના માળખા બનાવવામાં આવ્યા તો પ્રકાશ મોદીએ એમાં પણ અન્યાય કર્યો, જેને કહેવાય કે કોઈ આદિવાસીને આવી ભરૂચ આપણે Jhagadia વાલિયા એની અંદર બીજાને બનાવવા આવ્યા તો આ રિઝર્વ એરિયા છે, તો કમસે કમ આદિવાસીને તો સીટ આપવી જોઈએ આ લોકોએ પ્રમુખ તરીકેની. એટલે આ બધું આખું જે રંધાયું છે એટલે મનસુખભાઈ દુઃખી છે, એટલા માટે જ આદિવાસી સમાજ નારાજ છે. એ આવનારા સમયની અંદર ખબર પડશે. આ અરુણસિંહની પેનલ અને ઘનશ્યામ પટેલની પેનલ આ બે લડશે. આવનારા સમયની અંદર એમને નુકસાન છે ને જેણે નથી ખેંચ્યું એ એમનું કામ કરશે. પણ હું અપક્ષ તરીકે અમે અત્યારે બે જણા છીએ, એ અમે ચૂંટાવાના છે, ચૂંટાવાના છે અને ચૂંટાવાના છે. એટલું મારે મતદારોને પણ અપીલ છે, અમે તમારા માટે આ ડેરીની અંદર ચોકીદાર તરીકેનું કામ કરીશું.
કેમ કે ડેરીની અંદર ઘણી વખત કોઈ એક તરફી હોય તો એમાં ખોટું થવાનું બહુ હોય છે, ખોટું થઈ શકે છે. પરિણામે અમે ડિરેક્ટર તરીકે તમને અપીલ કરીએ છીએ કે મારા જે માથે ભારા લઈને આવે છે, જે મારી બહેનોના માથે ભારા લાવતા લાવતા એના વાળ ઉખડી જાય છે, તો એમને બચાવવાનું કામ, એમને ભાવ અપાવવાનું કામ, એને વર્ષે અમે હવે એને જે ભાવફેર આપવાનો છે એ હવે અમે વર્ષે આપી દઈશું. પહેલાં અમે દૂધ સાથે આપી દેતા હતા, પણ હવે વર્ષે આપી દઈશું. એટલે મતદારો ભાઈઓને મારે વિનંતી છે કે મેં જનરલ એસટીમાંથી જિલ્લામાં ભર્યું છે, નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લામાંથી 296 મત છે, એ બધા વોટમાં અમને આપો વિશ્વાસ રાખીને એવું આપણને અપીલ કરીએ છીએ, જેથી અમે આ ડેરીની અંદર અમે ડિરેક્ટર તરીકે તમારી સેવાનું કામ અને ચોકીદારનું કામ કરીશું.